Hello friends, good morning. તો ચાલો, આજે સવારમાં વિડીયો મેં સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે વિડીયો કાલે સ્ટાર્ટ કર્યો હતો ને, તો આજે મને એમ થયું કે આજે મને પાછો સ્ટાર્ટ કરી દઉં. તો જીએનસી બેઠી છે અહીંયા. જીએનસી, હેલો કર દે. હેલો તો કર, હેલો કર, નહીં કર, બધું કંઈ નહીં, બોલાતા નહીં આને.
Hi, Hello.
કર દે. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હાલો બધા નાસ્તો કરવા એને કે. હું નાસ્તો કરી લઉં, પછી મારી ચોટલી વાર લઉં એને કે. તો જીએનસીના વાળમાં છે ને આ ઘૂંચ એકદમ થઈ જાય છે, કારણ કે ઘોડિયામાં સૂઈ ને તો એમાં વાળ આમથી આમ થાય ને, તો એના લીધે છે ને ઘૂંચ એટલી થઈ જાય છે અને જીયાંશી પાછી ઘૂંચ પણ કાઢવા નથી દેતી. તો તમારે કંઈ આપણે શું કહેવાય, તમારી પાસે કંઈ સોલ્યુશન હોય ને તો મને કોમેન્ટ કરજો કે શું કરવાથી બેબીના હેર આમ સ્મૂધ અને સિલ્કી જેવા થઈ જાય. સિલ્કી તો છે જ અને સ્મૂધ પણ છે, પણ ખબર નહીં ઘૂંચ કેમ થઈ જાય છે ને એ નથી ખબર પડતી. તો ચાલો, અત્યારનું રૂટીન કામ ચાલુ કરી દઉં છું. અને હા, રૂટીન કામ ના, જમવાનું બનાવ. જમવું નથી તમારે કે આજે ઉપવાસ કરી લેવો? હે, જમવું જ ને તો પછી. તો Tanish પણ અહીં આવી ગયો. Tanish, good morning.
Good morning.
તો ચાલો, જય શ્રી કૃષ્ણ.
કાલે તેલ મેલશે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો, જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરી દઉં છું. તો જમવામાં બનાવવાનું છે ભાત, ચણા બટાકાનું શાક, દાળ, એ બધું બનાવવાનું છે અને મચ્છીનું શાક છે તો એ પણ બનાવવાનું છે. તો એ સ્ટાર્ટ કરી દઉં ને તનિષને લઈ જાવી છે ચિપ્સ. તો ચિપ્સ છે ને હું અહીંયા સેલમાં ગઈ હતી ને ત્યાંથી આપણે મસાલો લઈ આવી હતી. તો એ મેં મસાલો છે ને આમાં પેક કરી દીધો છે, પાવડર ટાઈપનું બધું રેડી જ આવે એમાં. તો એમાં એ ચિપ્સ એને લઈ જાવી છે, એ ટાઈપની ડ્રેગન ચિપ્સ જેવું કંઈક નામ છે ચિપ્સનું, તો એ બનાવીને લઈ જાવી છે એને. તો હું એ અત્યારે બનાવી દઉં છું એને. તો ચાલો, પહેલાં હું મારું કામ ચાલુ કરી દઉં, પછી દિવસનું તમને શું થાય છે એ તમને બતાવીશ. તો જો કેવાર વાર ઉડાડે છે, ક્યારની નખરા કરે છે વારા. જો માથે નડાવ્યું ને.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 2, 3, 7, 8, 9, 10, 2, 6, 6, 7, 8, 9, 10, 7, 8.
બસ.
ગેલી જીયાંશી ગેલી. ના થાવું, ના થાવું, ના થાવું ને. બસ તો મને બોલાવતી જ નહીં, બોલાવતી જ નહીં. જો દેખાય માં દિશામાં આવી ગઈ. તો જીયાંશીને મેં અત્યારે નડાવી દીધી છે અને બટ હું બંધ કરી દઉં વિડીયો, નથી મારે કરવું, નથી આવતી ને તું. ના, ઊભી થા અહીંયા.
આવો પાપા, આવો પાપા, આવો પાપા. આ તો આ તો સાસુ નથી. આ તો જીવલી તાપી.
સરખાઈ વાત કર, જીવો એ કાપી નાખ. હાલે સરખાઈ પકડ ફોન. એને કે જમવા આવો જ એને કે પપ્પા.
જીવલી.
એમ ને તો બસ બોલાવું જ નથી મારે. જો પપ્પા ફોનમાં વાત જો જ કે જીયાંશી કેમ વાત નથી કરતી?
આવો પાપા, આવો ચા, આવો આવો આવો.
ક્યારે આવો?
તારે આવો. જમી લીધું આ.
દો.
જમી લીધું.
જમી લીધું?
હા.
શું જમ્યું પપ્પાએ?
પપ્પાએ બંને રોટી ખાધી.
હે?
ભાત, રોટી, ચીકી, પછી શાક, પછી આ ખાધું, પછી આ ખાધું, પછી બટેટાનું શાક, બટાટાનું આ.
બટેટાનું શાક ને રોટલી ને ભાત ને છાશ ને એ બધું, એ બધું ખાધું?
હા, એ બધું યા.
હે? ઓર મારો દીકરો, અહીંયા તો એક વાત કહું તને હું. પપ્પા સીધ ગયા છે? બેસી જા. પપ્પા સીધ ગયા?
ઓ બોતે ગયા.
હે?
બોતે ગયા.
બોટે ગયા? હે?
ના, તને વાત કરી દો.
ના, તને વાત કરી દઉં, હું ઊભું કરી દઉં.
ના, ના.
બોલ હવે, બોલ. ઊભી થા, સીધી ઊભી થા. મને ક્યાં ની ક્યાં મોકલી દે જીયાંશી તો. બોલ, પપ્પા સીધ ગયા?
પાપા બોતે ગયા.
બોટે ગયા? શું લેવા?
ચીચી લેવા.
ચીચી લેવા? હે, પછી ક્યારે આવશે પપ્પા?
2 વાગે.
2 વાગે? 2 વાગે. પપ્પાએ જમ્યું?
નથી જમ્યું.
નથી જમ્યું? તે ફોન કર્યો તો?
નથી.
તે ફોન કર્યો પપ્પાને? તે ફોન કર્યો?
નથી ફોન કર્યો.
નથી ફોન કર્યો?
નથી ફોન.
તો હું તને એમ કહું કે પપ્પાને ફોન કરીને પૂછ કે પપ્પા, તમે ક્યારે આવો, તમે જમ્યું, એમ પૂછવાનું કહું.
જમ્યું? ના, નથી જમ્યું.
નથી જમ્યું?
નથી જમ્યું.
પપ્પાનું નામ શું?
પપ્પા.
પપ્પાનું નામ?
પપ્પા છે.
એમ નહીં, તારું નામ, તારું નામ, તારું નામ, તારું નામ.
પાપા.
પપ્પાનું નામ નહીં, તારું નામ શું?
જીયાંશી.
આમાં બોલ સરખાએ.
જીયાંશી.
જીયાંશી. જીયાંશી, પછી?
જીયાંશી.
પાંજી.
હા.
મારું નામ મનીષ પાંજી.
એમ નહીં, તારું નામ બોલ સરખાઈ.
ના.
મારું નામ જીયાંશી.
ના. ના. પછી ના ના, અમારું નામ શું છે?
હમ.
મારું નામ શું એમ થઈ છે?
શું થઈ જશે?
શું એમ થઈ છે તમારું દોય?
તારું ઘર એમ થઈ જશે.
હા. હા.
હે, ઓકે.
હા, ઓકે.
ઓકે, ચાલ ઊભી થા.
હું આમ શું થઈ જાય?
હમ.
તો હું શું થઈ તો તો શું થઈ જાય? શું?
ભાઈ સીટ ગયો છે.
બાય તુરે.
હે?
બાય તુરે.
સ્કૂલે?
તુરે.
ક્યારે આવશે ભાઈ?
બેગ માટે.
2 વાગે. બધાય 2 વાગે આવે. પપ્પા તો કે 2 વાગે, મમ્મી તો કે 2 વાગે, ભાઈ તો કે 2 વાગે. નહીં, બધાય 2 વાગે હારે જ આવે કા?
હા.
આ બધાય હારે જ આવે 2 વાગે.
હા.
તો પછી ભાઈ આવે ત્યારે શું કરતું?
ના મમ્મી.
ભાઈ હારે રમતી હોય કે?
યા યા ઈટા ચાલે છે.
હે?
યા ઈટા ચાલે છે.
એમ નહીં, ભાઈ આવે ત્યારે તું શું કર?
અરે બધા બધી દઈએ, ચાલો.
જો બાધા બાધી કરીએ.
ચાલો ચાલો.
જો મને કે ઓશિકા લઈ લે, આપણે બે બાધા બાધી કરીએ એમ કે.
ચાલ ચાલ.
ના, મારે નથી કરવું બાધા બાધી.
યા.
ના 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 ના, ખોટી વાત નહીં.
યા
ના, ખોટી વાત નહીં, તું માથાકૂટ કરવા મારી હામ. હમ. લા લે, કર.
ગઈ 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 ગઈ, ઊભી થા, ઊભી થા, ઊભી થા. સીધી તું પડી જાય ભાઈ, તો મારે નથી રમવું. જો તું ખોટા ખોટા પડી જાય. ના, તું ખોટા ખોટા પડી જાય. ના ના ના, સીધી બે, સીધી. આ નાનકડું લઈ લે, આ લઈ લે, આ લઈ લે. તને મારો, તને કોને મારો? તને મારી હું તને કોને મારી? હું તને કોને મારી? બા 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 બા. સુવાનું, સુવાનું છે તારે, સુવાનું છે. કેટલા વાગે? 3 વાગી ગયા. બાવો થઈ ગઈ જીયાંશી, બાવો થઈ ગઈ જીયાંશી, બાવો થઈ ગઈ. ઓ બાપા, થઈ જાય. કેને ખાઈ જાય? કેને ખાઈ જાય? ચાલો, જીયાંશીની વાતો પૂરી નહીં થાય, રમત પૂરી નહીં થાય. હું જીયાંશીને સુડાવી દઉં. 3:15 વાગી ગયા.
તો અમે આવી ગયા છે અહીંયા ડ્રેસ જોવા. અત્યારે સાંજ પડી ગઈ છે, તો એ મસ્ત મસ્ત ડ્રેસ છે. મને તો કેટલા બધા ગમી ગયા, કેટલા બધા એટલે કેટલા બધા. મને જ આ બ્લેક કલરનું ટોપ પણ એકદમ ગમે છે. એ માંગી, આ ખોલતો. આ બ્લેક ટોપ મને બહુ ગમે છે. મને એમ થાય છે કે હું પેન્ટમાં પહેરવા માટે લઈ લઉં.
ના.
બસ, સરસ. તો જો અમે લીધે છે પાણીની બોટલ મેં મારા ઘર માટે, અને મમ્મીએ લીધું છે કુંડું ઝાડ વાવવાને. હવે મમ્મીને ખબર નહીં ઝાડ વાવવાના ક્યાંથી શોખ આવી ગયા, તે હવે એને બધી ઝાડ વાવવાનું મન થયું. અમે હતા ત્યાં એક જ ઝાડવું હતું, એ પણ કે તુલસી માતા.
મમ્મી. મમ્મી, મારા બધી આવે ને તો
ગુલાબનું લઈ આવી જીગા.
હા, હવે ગુલાબ ને જાસૂદ ને કમળો, મોલા મોગરો ને મોગરી બધું વાવવા માંડી મમ્મી.
100 પીસ નહીં આટલા હો.
હા. શું કરતે જીયાંશી? પૈસા
હા.
બતાવજો.
400 રૂપિયાના છે.
400 રૂપિયા?
હા.
ક્યાં, બતાવજો મને. અરે વાહ!
10 રૂપીસ છે.
જો.
400 રૂપિયા છે.
400 રૂપિયા છે.
આમાં દૂધો છે. આમાં ગાંધી બાપુ છે.
કોણ?
ગાંધી બાપુ જો આવે છે.
ગાંધી બાપુ?
હા, જો.
જો, જીયાંશીને ખબર પડે જ કે આમાં ગાંધી બાપુ છે. જો.
છે ને?
તો તમારા ઘરમાં કોણ નાના નાના છોકરા છે એને ખબર છે કે આને ગાંધી બાપુ કહેવાય?
હા.
મારી જીયાંશીને ખબર છે કે આને ગાંધી બાપુ કહેવાય.
ચશ્માના ગાંધી બાપુ છે.
ચશ્માવાળા ગાંધી બાપુ.
મમ્મી, જો, ટાઈગર. ટાઈગર.
ટાઈગર ક્યાં? જો, બતાવ.
જો તો આ જો, જો.
હા, જો ટાઈગર કેમ કરે?
આ કોણ છે જેન્સી? આ કોણ છે?
આ ટાઈગર છે, તો આ કોણ છે? આ કોણ છે?
ઈ ઉપરથી આવે. ઈ ઉપરથી આવે.
આ પણ એ ઉપરથી આવે શું?
ઈ elephant. Elephant.
Elephant, very good. હાલો, મૂકી દેવા તારા પર્સમાં, ચાલ.
મમ્મી. આનું મોઢું.
કોનું મોઢું? ગાંધી બાપુનું મોઢું છીપાઈ ગયું.
આમ જો, મોઢું લાલુ બાપુ.
બસ, એ નહીં, ગાંધી બાપુ સુઈ ગયા, મૂકી દે હાલ.
સુઈ ગયા.
ગાંધી બાપુ ઉપર રમકડા લેવા ગયા.
ગાંધી બાપુ નંબર સુઈ ગયા.
જો, સરખાઈ મૂક, સરખાઈ, સરખાઈ મારા આંગળા.
ગાંધી બાપુ ઉપર છે ને રમકડા લેવા ગયા.
હા.
બંધ કર દે.
ગાંધી બાપુ છે ને ઉપર નંબર ચાલુ ગયા.
હે, મોઢું આ બંધ કર. તું સીધ ગઈ હતી, તું સીધ ગઈ હતી.
મમ્મી, તરસ લાગી.
તરસ લાગી છે. આ હમણાં દઉં Tanish, પાણીની બોટલ દેતો.
મારો.
તો જીયાંશીને પહેરી લીધું છે નાઇટ ડ્રેસ. તો ચાલો, જીયાંશીની સુવાની તૈયારી.
તૈયારી.
તો બધાને કહી દો good night.
Good night.
તો કાલે મળું.
કાલે મળીએ.
બાય.
બાય.
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. આ મુંડાનું માલ.
આ મુડાનું વાર.
બીજું સમાજ જોઈને માલ દારૂ.
ના, અરીસામાં ન જુઓ, અત્યારે આપણે સુઈ જઈએ. ગુડ નાઇટ કરીએ બધાને.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 4, 6, 7, 8, 9, 10, 4, 6, 7, 9.
બસ, બસ, બસ. Bye bye.
7, 8, 9, 10. Bye.